મધ્યપ્રદેશના ગ્વાલિયર શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ફોટા સળગાવવાની ઘટનાના વિરોધમાં સુરતના ડીંડોલી વિસ્તારમાં દલિત સમાજના લોકોએ પ્રદર્શન કર્યું હતું. મધ્યપ્રદેશના ગ્વાલિયર શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ફોટા સળગાવવાની ઘટના સામે દેશભરમાં રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટનાના પડઘા સુરત સુધી પહોંચ્યા છે. સુરતના ડીંડોલી વિસ્તારમાં આવેલ સાઈ પોઈન્ટ નજીક દલિત સમાજ દ્વારા શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પ્રદર્શકોએ ઘટનાની કડક નિંદા કરી હતી અને દોષિતોને ઝડપીને કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી હતી. આ સાથે જ બાબા સાહેબ સહિત તમામ સામાજિક નેતાઓની છબીઓનું અપમાન ન થાય તે માટે સરકારને કડક પગલાં લેવા અપીલ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આ ઘટનાને લઈને રાજ્ય સહિત સમગ્ર દેશમાં વિવિધ સામાજિક સંગઠનો દ્વારા શાંતિપૂર્ણ પ્રદર્શનો કરવામાં આવી રહ્યા છે.
જી, મારું નામ સાગરબી સાલુંકે છે. જે ગઈકાલે ગ્વાલિયરમાં જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીનું જે ફોટો સળગાવવામાં આવ્યું, જે અનિલ મિશ્રાના કઈ ચમચાઓ દ્વારા, જેથી બાબા સાહેબ આંબેડકર આ દેશના બંધારણના ઘડવૈયા છે, એની આવા મહામાનવના અપમાન કદી બી બહુજન સમાજ સહન કરશે નથી. અને આના વિરોધમાં તમામ આંબેડકરી સમાજ પૂરો ભારતભરમાં આવું આંદોલન કરીએ છીએ. અને આવા અનિલ મિશ્રા અને અથવા જે પણ આ લોકોની સાથે જોડાયેલા લોકો હોય, તે આ લોકો પાસે તાકાત ક્યાંથી આવીએ છે કે બાબા સાહેબ આંબેડકરજીનું ફોટો સળગાવીએ છે, બાબા સાહેબ આંબેડકરજીના નામ પર ટીકા ટિપ્પણી કરે છે, તો આ લોકોને પાછળ કોણ છે? કે એક વર્ષ થઈ ગયા તો પણ અથવા જે ગ્વાલિયરમાં જે બાબા સાહેબ આંબેડકરજીને પ્રતિ જે અપશબ્દ બોલવામાં આવી રહ્યું છે, તો આ લોકોને પાછળ કોની તાકાત છે? આ લોકોને કોણ હિંમત આપીએ છે? તો અમને ખબર છે કે ભાઈ મધ્યપ્રદેશમાં જે ભાજપની સરકાર છે, તો ભાજપની સરકાર આવા નાલાયક પ્રવૃત્તિ કરનારને અમે કેમ કડક પગલા ભરતી નથી? શાના માટે આ લોકોને જેલને પાછળ મૂકતા નથી? કેમ અનિલ મિશ્રા એટલા ભારતીય સંવિધાનથી મોટા છે કે બાબા સાહેબથી મોટા છે કે આ નાલાયક ઉપર કાર્યવાહી કરવામાં આવતી નથી? કે આંબેડકરી સમાજ બધું નક્કી કર્યું છે, જે પણ કોઈ બાબા સાહેબજીનું અપમાન કરશે તો આનું હર્ષ જેવે અમે પુતળા દહન કર્યું છે તેવી રીતે જે લોકો સામે આવશે આવી પ્રવૃત્તિ આ લોકોની પણ થશે.
જે બાબા સાહેબનું અપમાન કર્યું એના વિરુદ્ધમાં અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે નથી?
જેથી આ લોકો ઉપર તો એટ્રોસિટી એક તો દાખલ થઈ ગઈ છે, પણ આરોપી પકડાવ્યા નથી છે. પણ તો પણ અથવા મધ્યપ્રદેશના જે સરકારમાં સંકળાયેલા જે અધિકારીઓ છે, જેથી પોલીસ તંત્રના લોકો આજુબાજુ ચાલતા હોય તો આ લોકોની સામે બાબા સાહેબનું ફોટો સળગાવવામાં આવ્યું છે. આના પાછળ બહુ મોટું ષડયંત્ર છે. મને લાગતું નથી કે આ લોકોએ દેશમાં શાંતિ બરકરાર રાખવા માંગીએ છીએ. આ લોકોને એક જ છે કે ભાઈ દંગા ભડકાવીને જાતિ જાતિમાં ભાગલા પાડીને આપણે શાસન બરકરાર રાખવાનું છે. આવી મનસા ભાજપ સરકારની દેખાઈ રહી છે.
Suresh Sonawane, ex standing committee member, Surat Municipal Corporation, દલિત સમાજ અગ્રણી.
આજે ક્યાં આવ્યા છે અને શું અમારા એસપી લઈને આવ્યા છે.
ગઈકાલે ગ્વાલિયરમાં જે બાબા આંબેડકરની પ્રતિમા અનિલ મિશ્રાની ગુંડી ટોળકી દ્વારા પાડવામાં આવી છે, તેના ઘેરા પ્રતિઘાત સમગ્ર દેશમાં અને ગુજરાત રાજ્યમાં પડ્યા છે. જ્યારથી બીજેપી આરએસએસની સરકાર આ દેશમાં પ્રસ્થાપિત થઈ છે ત્યારથી કોઈ પણ રીતે સંવિધાનિક માર્ગથી આ લોકો ચાલતા નથી. આ લોકો આ દેશમાં ફરીથી મનુસ્મૃતિ લાવવા માંગે છે, મનુનું રાજ્ય સ્થાપિત કરવા માંગે છે અને માટે જે સંવિધાન છે, આ સંવિધાનના રચયિતાઓનું વારંવાર અપમાન કરવામાં આવે છે. ડોક્ટર આંબેડકરજીનું ગ્વાલિયરમાં હાઈકોર્ટ સામે પ્રતિમા મૂકવામાં આવી ત્યારે પણ આ મનુવાદી તાકતો એક થઈને એનો વિરોધ કરેલો અને અમે લોકો પણ કટ્ટરતાથી આ લોકો સામે લડી રહ્યા છે કે જ્યાં સુધી આ દેશમાં ભારતીય સંવિધાન અસ્તિત્વમાં છે ત્યાં સુધી ડોક્ટર આંબેડકરજીનું અપમાન કોઈ પણ દિવસે અમે લોકો ચલાવી લેવાના નથી. આજે યુવકો રસ્તા પર આવ્યા છે. સરકારને અમારી વિનંતી છે કે આ દેશમાં પ્રેમ, બંધુતા, ભાઈચારા અને કરુણા સ્થાપિત રહે, કાયદાનું રાજ રહે, ન્યાય, બંધુતા, આ સંવિધાનના જે અધિકાર છે, મૌલિક અધિકાર છે, એ મૌલિક અધિકારને સુરક્ષિત રાખવાની જવાબદારી ભારતીય જનતા પક્ષના શાસકોની છે. અમારી આ લોકોની ચેતવણી છે કે હવે પછી જો આવું પ્રકારની પ્રવૃત્તિ કરવામાં આવશે તો આ દેશના યુવાઓ કેવલ એસસી, એસટી, ઓબીસી માટે જ નહીં, સમગ્ર સંવિધાનના માનનાર લોકો રસ્તા પર આવશે અને એને ખામિયાજા ભારતીય જનતા પક્ષ અને આરએસએસ મનુવાદને ભોગવવો પડશે.